મેરુજી, એટલે ભલા આદમી, પેલા 2 મહિના થયા ઉચેલના પૈસા તો આલો હવે. હા, તમારી બધી વાત સાચી, પણ આજ તો ઘઉં ઘટાય ચલો ટાઈમ થયો, તમને નહીં ખબર? પણ એ નહીં, ટાઈમે પૈસા આલો તો પછી વ્યવહાર હચવે યાર, પછી વ્યવહાર નહીં હચવે, તમને કહી દીધું તો. ઓ ટાઈમે પૈસા લીધો. આ બબે બબે મહિના સુધી ન હોય પછી એમ. હમણાં બીજા જગ્યાએ વ્યાજવા લાયા હો તો ત્યાં મહિને મહિને કમ્પ્લીટ વ્યાજ આલો તમે એમ. આ તો ઘરના એટલે બોલતા નહીં, એટલે એવું ના ચાલે એમ. હા, આ 2 દાડામાં જ કરી આલજો એમ. કાલ હોજે લાવવાના એમ ને? કઈ વાંધો નહીં, ભેંસનો પગાર આવે આલી દો, પણ આલી દો ટાઈમ સર પૈસા આલી દો એમ, પછી વ્યવહાર હચવાય નક નહીં હચવાય એમ. હા રેડો. આવો ગોબરાજી આવો.
ઓહો, શું કોમ હતું આર્યું?
એટલે પેલા મેરુજી નહીં, પેલું ઉચ્ચર ડાયરેક્ટ ઝાકડો એમને માલ્યો, હજી પૈસા આલ્યા નહીં બોલો.
ઉવ્વ, એવું હતું એમ?
તાણી ટાઈમે ટાઈમે પૈસા આલે તો આપણે કોઈ બધા વ્યવહાર થાય, ને વ્યવહાર થાય આવો.
બરાબર. ના ના, વાત સાચી તમારી, પણ હું કહું, હું તાર જબરજસ્ત ફસાણો હું, થોડા પૈસાની જરૂર છે મારા.
હા બોલો. ચમ ચમ તમારું પૈસાની જરૂર પડી?
મારા છોકરો 10માં ભણતો હતો કે નહીં, એટલે એનો પાસ થયો, 94% લાવ્યો હ.
વાહ વાહ, હું વાત કરો, ભણવામાં તમારો હોશિયાર હો છોકરો મારે બેટો.
હોવ. અને બીજું કોઈ એના મારા મોટી નિહાળમાં ભણાવો હ.
બરોબર, જો તમે ગરીબીમાં જીવો પણ છોકરાને સારો ભણાવશો ને તો નોકરી સારી મળશે.
હા, મેં તો મને એને રિઝલ્ટ બતાડ્યું ને, એટલે મેં એવું કીધું ખબર હે, મૂકું છોકરા તાર ભણવું નહીં અને મૂકું તને હારી ચોક 8-10 હજાર પગારવાળી નોકરીમાં લાગી જાય.
હા હા
એટલે એને અટ ચાલી કે મારે ભણવું જ છે તે.
બરોબર. એ નહીં, અને નોકરી નગાડતા નહીં, એને ભણાવજો.
હા,
જો એનો મગજ સારું હોય અને જો એને ભણશે ને તો પાછી નોકરી સારી મળશે એને.
વાહ. એને એમ જ કીધું કે મારે ભણીને સરકારી નોકરી લેવી હે, મારું સપનું એર્યું હે. તે મુએ હવારાનો પૈસાની હળિયોમ હું બરાબર છોકરાને ભણાવવો હ, મોટી નિહાળમાં એડમિશન આલવું હ.
બરોબર, સારું કહેવાય, સારું કહેવાય. હા બરોબર બરોબર.
તે પૈસાની હળિયોમ હું, પણ મારા ને પૈસા સગવડ થઈ નહીં.
હમ
ત્યાંથી ત્રણ જગ્યાએ ફર્યો હું. જો ભગત જોડે જઈને આવ્યો, આ કાભાજી જોડે જઈને આવ્યો, તો એ બે બે છૂટી પડ્યા હે કે પૈસા હી નહીં.
બરોબર. આ
અને ગફુરજી જોડે ગયો તો ઈવને એમ જ કીધું કે મારા પૈસા કે અટવાઈ રહ્યા હી, પૈસા આયા નહીં.
હમ
અને બીજું કેમ મારા ઈવન જોડે લેવાના હતા ને એ આલ્યા નહીં. બોલો, હવે હું તો ફસાણો, હવે છેલ્લો આશરો તમે હો મારા.
ઓ તારે ગફુરજી જોડે જઈને આ એમ?
હોવ.
ઓ તારી આવી સમજણ પડી. આ ગફુરો રંગ આટલા આટલા બદલતો હતો એમ ને?
ગોબરાજી, તમારે કેટલા પૈસાની જરૂર હતી કહેજો.
હા, મારે તો હાલ 3-4 હજાર રૂપિયાની જરૂર હ, એડમિશન લેવા માટે, ચોપડાને લાવવા માટે, અને બીજી પછી ફ્રી ભરવા જોઈશે પૈસા.
હા બરોબર બરોબર, એટલે હાલ 3-4 હજાર રૂપિયાની જરૂર છે એમ?
હાલ એટલી જરૂર હ.
કશો વાંધો નહીં, તમારે મદદ તો હું કરો હત, પણ આ પૈસા નહીં આલવાનું કારણ તમને ખબર છે?
હા, નહીં ખબર.
આ પૈસા નહીં આલતા ગફુરાના બધા બધા ખેલ છે, તમને ખબર હે?
ગફુરજી ના ખેલી, પણ મેં તો અહીંયા કદી કશું ખરાબ કર્યું નહીં, અહીંયા શું આટલું બધું કરવાનું આવે?
તાણી હું કહું પેલા ગફુરજી તમે ફોન લાયો?
હા, નહીં લાવ્યો, તમે ફોન કરીને બોલાવો.
ગફુરજીને આપણે હોય બોલાવો.
હા,
તાણી આ તો બધા ખેલ રમી ગયો ગફુરો બધા.
એવું હોય એમ?
તાણી તમને ખબર નહીં આ વાતની. તાન
અને ઈવન છોકરાને ટકા કોક ઓછા આયા પા,
કેટલા આયા ઈવન છોકરાને કેટલા આયા હતા?
એ કોક 55% આયા હે એમ કહેતા હતા, 55 58 જેવા કોક કહેતા હતા.
બરોબર, કશું વાંધો નહીં, હું ગફુરજીને ફોન કરું, વૈકન બોલાવું.
હા,
આ બધી વાત હવે જોણી પડશે જોડે રહીને, આ બધું હું તકલીફ છે બધું એમ.
એવું હોય એમ?
તાણી
અને પેલા કાપાજીને જઈને આવે પૈસા લેવા, એને નહીં આલ્યા મને તો.
એ નહીં, તમે મનમાં વિચાર્યું કે ગફુર જોડે જોડે પૈસા નતા, પણ બીજા ભાઈઓ જોડે તો પૈસા નતા, તો તમે ના પાડી.
હા, ઈવન એમ વિચારા જેવું જ છે ને.
આ વિચારવા જેવી વાત નહીં. બરોબર, આ રેડ હું ગફુરજીને ફોન કરું અને વૈકન બોલાવું.
હા હા, બોલાવો.
મારા બેટા ભાઈને પૈસા હાલતા નહીં યાર. હલો ગફુરજી, કેટલા હો? કો હાલના હાલ કહું મારા ઘેર આવજો, તમારું કોમ હતું એક કોમ. તો તમે વકણ આવો તો કહું ને, એમ એકણ ચેડનું કહી દઉં. કહો ઘેર આવે એટલે તમને કહું. હારું આવડ. હારું.
પેલા ભગત ને બોલાવજો.
હલો. ઓહો, કાપી નાખ્યો. અહીં ભગતને ફોન કરવા દે મને.
હા, એ ફોન કરો.
ઉવ્વ. હલો વિષ્ણુ ભગત, કેટલા હતા? ઘેર છે એમ? કો અમારે ઘેર આવજો, કોમ હતું તમારું. અલ્યા ટ્રેક્ટર લઈને પછી જજો, પેલા અકણ આવો, તમારું કોમ હ. અને હું કહેતો પેલા ગાભાઈ જોડે ને ગાભાઈને લેતા આવજો ને, કોમ હતું એવાનું. અને જલ્દી આવજો પાછા. હા હા હા, એ કોમ છે, વકણ આવો તો પછી કહું ને તમને. ઈકણ મોબાઈલમાં નહીં કીધું ક્યાં જવું તમને એમ. હા હા, જલ્દી આવડો. સારું.
તાર હું કહું મથુરજી, આ બધાને અચાનક ફોન કરીને બોલાવવાનું કારણ?
હા,
હા,
એ તો હોય આવશી. અને પછી તમારે તમારી નજર હમે જુઓ કે માણસો રંગ ચીજના બદલી તમને દેખાય બધું.
એવું હોય એમ?
તાણી
હા તે કશો વાંધો નહીં, આબા દો.
તાણી.
મારે તો ચિંતા હું ખબર હે,
હા
એ મથુરજી.
મારા છોકરાને એડમિશન લેવાનું જાય. હા કપૂરજી આવો.
કપૂરજી, આવો આવો,
હા બોલા, હું કેમ પડ્યું?
મજામાં?
હા મજા જ છે આપણાથી.
કો તમારા છોકરા કેટલા ટકા આયા હતા ને?
એ કોઈક 95-98% આયા.
95-98% એમ?
હા
તમે છોકરા પર ધ્યાન નહીં રાખતા ભાઈ, બોલો.
ધોન તો ઘણો રાખો, ખર્ચા ઘણો કરું હું એમ તો.
આ ગોબરાજી છોકરો જુઓ, 94% આયા હે.
વાત સાચી હે તો આયા.
છોકરો હે ને સાચા મનથી ભણે હ. મારા જોડે એને ચોપડી લાવવા પૈસા નહીં હોતા ને મારે, તો હું ખરી મહેનત કરીને લાવું.
તાણી.
હા મથુરજી.
હા
આવો આવો આકરા આવો.
હા આયા.
ભગત આયા.
હાલો બધો
બોલો હું હતું?
તો ચાલા ભાઈઓ, મજામાં?
હો
હો, મજા જ છે.
જો એક ખુશીની વાત છે આમાં, ગોબરાજીનો છોકરો ભણવામાં હારા 94% લાયો હોય તો એના હવે ભણાવવા માટે આપણે બધાને ભેગા થઈને ખર્ચો કરવાનો હોય અંદર.
એવું એમ.
બોલો,
હા મથુરજી, એ વાત તો સાચી, પણ હાલ પૈસા જ નહીં.
કેમ પૈસા નહીં લ્યા?
તો ગોબરુજી આ તમે વાત કરી ને તો.
એટલે તમારે તો હમણાં એરંડા ભરાય, તમારે તો ઘણા રૂપિયા આયા.
હા, એ તો પણ શેડ કેટલી સીધી દિનજી ના લીધા બધાએ.
અને વિષ્ણુજી તમાર?
હું હમણાં હપ્તો ના ભર્યો ટ્રેક્ટરનો, 65,000 રૂપિયા ભર્યા પાછા.
અરે તમારે તો રાત દારો ટ્રેક્ટર હેડર એવા 2-3 હજાર રૂપિયા ઘરમાં ના હોય.
હા તે મેં એમને કીધું કે ભાઈ લઈ જાજો 15-20 દાડા પછી.
15-20 દાડા પછી મોણા મરી જાય પછી પોણી મુઠા મેળવાનું હોય લ્યા. જાણે જરૂર હોય તાણે પૈસા માગવા આવે મોણા.
મારા 2-4 દાડો એડમિશન નહીં કરાવું તો પછી તો સંખ્યા ભરાઈ જાય, પછી શું કરવાના પૈસા એમ કેવું.
હા હાલા કપૂરજી, તમારા જોડે તો ઘણા રૂપિયા હતા, ટેકો ચમ ના કર્યો તમારા ભયન લ્યા?
હી નહીં હતા પણ ભરી દીધા હવારે, અને મારા બીજા પૈસા આવવાના હતા ને અડાઈ રહ્યા વચ્ચે.
પણ એ નહીં ચો વધારે જોતા હતા, 4-5 હજાર જ જોતા હતા ને.
પણ નહીં
અને એમાં પાછું મારે ઉછીના લેવાના હતા ને એ ના પાડી હે.
હા
બોલો, 1500 લેવાના હતા મજૂરીના મારા, એ ના પાડી. ઉછીના તો કદાચ મૂકું ના હાલી તો હેડો વાતો નહીં.
હોય તો આલો કે ના હોય તો લાવી નાખો.
હવે જો આવું કઈ હી.
એ નહીં, તમે તો ના આલ્યા ના આલ્યા, પણ આ બીજા ભયન ચમ ના પાડો એમ?
મેં તો કોઈને ના નહીં પાડી, ના મથુર એ કોણ વાત કરે તમારે આવી?
ચમ લ્યા ના નહીં પાડી?
કોઈને ના પાડી નહીં મી.
ના નહીં પાડી?
પૂછો.
વભળો દાન લ્યા તમે.
હા
હે ભગત, શું કરવા તમે?
હા હા લસકો વટાઈને આવ્યો હાલ જ.
અમે તમે ચાંદનો શેરવા કીધું, તમે એ શેડી જ નહીં.
હા પણ અમારે લસકાના ફૂલ ઓર્ડર ને એટલે એ તો હોજે જઈને શેડતા છે.
તમે મારી જમીન છે શેડો સમજે છો?
તમારે જમીન ખાસી શેડું છે એમ?
શેડો હોય ને હવે તમે હવે શેડા બી શેડી હોય ને તો મારે એક કામ કરવું પડશે તમારે.
હા હા હું કોમ કરું બોલો ને.
એક મોડા આવે ને તમારે પૈસા નહીં આવવાના.
કોણ માણસ?
તો ગોબરોજી આવશે એ ખાલી પૈસા તમે ના હાલતા, તમે આવશે ને પૈસા તો હું તમારા મારી જમીન શેડાય નહીં.
હા એવું કારણ તે પૈસા ના આપું?
કારણ ગમે તે હોય તમારું જ જોવામાંથી કોમ, ખાલી પૈસા ના હાલતા.
એવું હા
તમે હાલવા આવે ને તો 2-3 મહિના પછી હાલજો.
એવું એમ.
ઓ શું કીધું?
સારું ને હોજે આવજો તો આપણે શેઠતા હોજે જઈને તો.
હવે ચાર વીઘાનો પટ્ટો શેરી મારવાનો તમારે, પછી પલાવ મારવાનું.
હા શેઠ દીદી. હા બધું કામ થઈ જાય તો.
અને કીધું પૈસા ના આવશે ગમે તે થાય.
હારો નહીં આપું.
હા
સારું
ઓહો ગફુરજી, ભલા મળે તમે તો ચિયા ભવનું વેર વાળ્યું યાર આવું.
હા કપૂરજી, તમારે આ બધું ચો કરવાનું આવતું હતું લે આવું?
જો મધુરજી, આ મદદ કરવાનો, મદદ ના કરવાનો બે કારણ એ મળી.
હા
જો ઉપરથી આ ગરીબી અને એ છોકરો ભણી ગણીને આગળ જા, અને આગળ જા તો એને પૈસા થઈ જવાનો.
હા
અમે પછી મજૂરી અમારે તો કોણ આવશે?
હમ
અને બીજું કારણ છે કે બીજું કારણ શું?
હા બોલો.
ઓન છોકરો મા છોકરો બે અંગાત નિહાર જઈ અને મા છોકરાને ઓછા ટકા આવે ને ઓન છોકરો વધારે આવે. જો ઓન છોકરો ભણી ગઈ તો આગળ જાય, મા છોકરો નહીં રહી જાય. આ એટલે મારી ઈર્ખા જાગી.
ઓ તમને આ બધી ઈર્ષાથી બળતરા થાય એમ? મેન પોઈન્ટ જ આટલા તમને અંદર બળતરા થાય તમને. એ નહીં, સારા વિચાર રાખો ને તો તમારો છોકરો સારો ભણે, પણ તમારા મનમાં ઝેર ભર્યું છે, ઝેર.
એ તો થાય, શેર તો કોઈ પડી નહીં.
આ તમારો ગમે તે આપણો ભાઈ કહેવાય.
ને મથુરજી અમારે ધર્મ સંકટમાં નાખી દીધા
હા,
હા, ના પાડી ભાઈ આવું કઈ.
કપૂરજી તો. તાન હા
તમારે ના પાડી દે પૈસાની એટલા માટે ના.
હા,
મને એવું કઈ ખબર હે કે તમારે શેર કરો ને શેર કરી બંધ કરી દઈશ કે તો મારે હું વરણી આવક જાય એમ.
હા ઓહ તારી
અને મને એવું કીધું કે તમારે પાંચ ઉગમ પોણી આવે ને, હું પોણી હું નહીં આલું અને કોઈને હાલવા નહીં દઉં.
હા જોયું જોયું.
ગોબરાજી જોયું? આ ગપુરજીનો રંગ જોયો તમે?
અલ્યા ભલા મોણા, તમે મને કહેતા હું અડધી રાતે તમારું કોમ કાઢી આલતો હતો અને તમે મારા અંગર જ આવું કર્યું યાર.
પૈસા મારા આલવા નતા કે નતા આલવા દેવા.
તમે
પૈસા મારા જોડે હતા ગોબરાજી, ઘણા પડ્યા હતા.
એટલે એવા તો ઘરમાં 2-3 હજાર રૂપિયા હોય, પણ તમારે મનમાં બળતરા થાય, તમને બળતરા, તમારા ભાઈનું સુખ આ આગળ જતો ને દેખાતું નહીં, તમે જોઈ નહીં જવાતું એમ.
જો મથુરજી, ઓમાં ખબર હે, જેના જોડે પૈસા હે ને એના પૈસાની કદર નહીં, અને જેના જોડે પૈસા નહીં ને એ પૈસા માટે રાત દાડો મહેનત કરે હ.
હા હા હા, કદર નહીં. હા, મહેનત કરે. હા
પણ આવા રે પૈસા વાળા હોય ને એટલે ગરીબોને આગળ જવા દેતા જ નહીં.
હા
બોલો.
હમ
ગફુરજી, આ મનમાં ઈર્ષ્યા આવી રાખશો નહીં અને તમારા ભાઈને આવી મદદ કરો લ્યા. એ મદદ એ નહીં, એના પૈસા વાળા કાલ આપણે કોમ આવી.
આવી જ ને.
હા, એના પૈસા વાળા હશી તો આપણે કાલ ઉઠીને કે આપણે ગમે તે કોમ પડે તો એનો આપણે ટેકો નહીં કરે તમારા ભાઈ.
કપૂરજી તમારો છોકરો હોય કે ગોબરાજી નો હોય, ભણી ભણી આગળ તો આપણા વારનું જ નામ આગળ જાય જ ને.
હા, વાત સાચી તમારી.
હા
અને ગોમનું નામે રોશન થાય ભલા મોણા, સમજ્યા તમે?
હા
આ તો ગોબરાજી જેવું થયું ખબર હે?
હા
હા,
મને ઈર્ષા જ આવી ને ત્યાં આવો અને મારી ભૂલ થઈ ગઈ. તમે પૈસા જોતા તો ઘેર લઈ જાજો.
આવી ઈર્ષ્યા ન રખાય લે, આવી ઈર્ષ્યા ન રખાય. તમારા ગોબરાજીને માફી માંગો લે તમે,
ભૂલ થઈ ગઈ ગોબરાજી.
અને મનમાં ઈર્ષ્યા તમે રાખશો નહીં બિલકુલ ભાઈ ઉપર તો આવી.
હા, એ તો
હમ
ના ના, આવો છો રાખું ગોબરાજી કીધું નહીં.
અને મથુરજી, એની આ તો આપણે ગોબરાજી છોકરો હતો અને ગામનો છોકરો હોય ને તો સેવા કરવી પડે.
હા હા,
આ તો ધર્મનું કામ કહેવાય, આ તો પાછું મદદ કરવી પડે.
હા
એટલે કોક આગળ જતું હોય ને તો એને ટેકો કરાય, આવ પગ ન ખેંચાય.
આપણે ગામનું નામ રોશન થાય અમે.
તાણી આ તમે આ ભયમ પગ ખેંચો એટલે આવું કરાય? એ નહીં કપૂરજી, આવી ભયમ તમે ઈર્ષા ભાવ રાખતા નહીં, અને મનમાં બળતરા ના રાખતા.
અને આવા નહીં રાખું.
અને તમને કહું લે બે જણા, આવી ભય પ્રત્યે ઈર્ષા રાખતા નહીં, તાણા તમારે બધાને ખમાર મજા થાય લે કહું.
જય માતાજી મિત્રો, તો આ વિડીયો મેં સમજવા લાયક બનાવેલો છે. અને હા મિત્રો, તમારે ઘર કે આજુબાજુ ગામમાં કોઈ પણ આવું ગરીબ પરિસ્થિતિવાળું ઘર હોય તો એને તમારે મદદરૂપ થાવું.
મદદરૂપ થાવ અને ભણવામાં ટેકો કરવો એમ.
અને હા મિત્રો, હા, અને હા મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
જય માતા.
જય માતાજી.
આ મારી નાગનેશ્વરી હા.